નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇવનિંગ રિપોર્ટ અને હું છું આપની સાથે હેતવી. મહત્વના સમાચાર, હવામાન વિભાગની આગાહી જે સામે આવી છે, આગામી ચાર દિવસ તાપમાન યથાવત રહેશે. ચાર દિવસ બાદ ગરમીમાં જોરદાર વધારો થશે. ચાર દિવસ બાદ બે થી ત્રણ ડિગ્રી તાપમાન વધશે. દરિયાકાંઠાના વિસ્તારોમાં અકળામણ અનુભવાશે, તો સાથે જ દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ પવનો પણ વધુ માત્રામાં ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
कल हम बोले थे कि जो विंड पैटर्न तो चेंज हुआ है, आज का जो विंड था वो साउथ वेस्टर्ली टू वेस्टर्ली हुआ है। इसके लिए आपको मॉइस्चर इंकर्शन हो रहा है, टेम्परेचर गिरावट हुआ है। मैक्सिमम स्टेशन में जो ऑब्जर्व हुआ है इसमें टेम्परेचर गिरावट का है। इसमें जो वेदर वो was dry during the last twenty four hour, then heat wave condition observed over Gir Somnath and uh, the maximum temperature observed at Amreli station forty-two point two degree centigrade over the region. Then next seven days जो है forecast हमारा dry रहेगा, okay, and uh, then uh, many uh, mainly clear sky रहेगा next twenty-four hour में।
તો આ તરફ રાજકોટથી વિગતો આવી રહી છે. રાજકોટની ભાગોળે શાપર નજીક ભૂકંપના આંચકા અનુભવાયા છે. શાપર, વેરાવળ અને આસપાસના જે વિસ્તારો છે ત્યાં આ આંચકાની અનુભૂતિ થઈ છે. શાપર અને આસપાસના વિસ્તારોમાં આંચકાઓ અનુભવાયા છે. બે પોઈન્ટ નવની તીવ્રતા હાલ નોંધાઈ હોવાનું સામે આવ્યું છે. બાળકો અને મહિલાઓ ઘરની બહાર નીકળી આવ્યા હતા. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાજકોટથી સોળ કિલોમીટર દૂર નોંધાયું છે. બપોરના બે વાગ્યાની આસપાસ આ આંચકો અનુભવાયો હોવાનું સામે આવી રહ્યું છે. આ સમગ્ર કેટલીક ઘટનાઓ સીસીટીવીમાં પણ કેદ થઈ છે. હવે વાત કરીશું મહાસંગ્રામની. તો ક્ષત્રિય આંદોલનને લઈને સૌથી મોટા સમાચાર અહીંયા આવી રહ્યા છે. ક્ષત્રિયોમાં સૌથી મોટા ભાગલા પડવાના એંધાણ અહીંયા વર્તાઈ રહ્યા છે. સંકલન સમિતિ સામે પદ્મિની બા લાલ ઘૂમ થયા હોવાની આ માહિતી સામે આવી રહી છે. રાજકોટમાં કેમ રાજ શેખાવતને બોલવા ન દીધા? ભાઈઓ બહેનો દીકરીઓ માટે આવ્યા હતા. આ કઈ મૂવી છે, પાર્ટ વન અને પાર્ટ ટુ કરે છે. ક્ષત્રાણીઓને કેમ ફોર્મ ન ભરાવ્યા? બેઠક માટે પીટી જાડેજાએ ફોન કર્યો હતો. સંકલન સમિતિ સારી નથી. પીટી જાડેજા કહેતા હતા સંકલન સમિતિ સારું નથી કરી રહી તો બેઠકમાં કેમ આવ્યા?
સમાજમાં અંદર અંદર જ ભાગલા પડતા હોય તે પ્રકારની આ પરિસ્થિતિ સામે આવી.
કેમ રાજ શેખાવતજીને લેવા ત્યાં બોલવાના આપ્યા, યુવરાજભાઈને બોલવાના આપ્યા? સંકલન સમિતિ છે કોણ? સમાજે થોડું સંકલન સમિતિને હક આપ્યો છે કે તમે આમ કરો કે તેમ કરો. ટાઈમ ઉપર ટાઈમ જ આપ્યા. સંકલન સમિતિ હવે શું કરે છે ની હું નિર્ણય લેવા જોવા આવી છું કે સંકલન સમિતિને જો હકીકતની લડાઈ આપી હોત તો સોળ તારીખે રૂપાલાભાઈને ફોર્મ ભરવા દેવામાં ન આવત. મારા ભાઈઓ ત્યાં ભૂખા તરસા જે આવ્યા હતા ને એ અમારા બહેનો દીકરીઓ માટે આવ્યા હતા, નહીં કે સંકલન સમિતિ માટે કોઈ આવ્યું હતું. સંકલન સમિતિને એમ હોય ને કે અમારી માટે આવ્યું હતું તો ભૂલી જાજો, આ તો અમારા બહેનો દીકરીઓની લડાઈ માટે આવ્યા હતા ત્યાં. આ કઈ મૂવી છે? આ મૂવી છે પાર્ટ વન ને પાર્ટ ટુ, આ મૂવી છે બરાબર? આ સમાજને ગુમરાહ કરી નાખ્યો આ લોકોએ. આ મૂવી થોડી છે. તો પાર્ટ ટુ ને પાર્ટ વન કરતા હતા, ક્યાં ગયો પાર્ટ ટુ તમારો? અને ઓલા તૃપ્તિબા ક્ષત્રિય ક્ષત્રિયાણીઓ ઇતિહાસ રચશે. સાડા ત્રણસો ફોર્મ ભર્યા, ભર્યા ફોર્મ કોઈએ? શું થયું? કાંઈ ન થયું, બરાબર? અમે રાજકોટના હતા મેન, તો અમને કોઈ સંકલન સમિતિ વાળા એક ફોન પણ નથી કર્યો કે તમે આ આમ કે તેમ ફલાણું કે ઢીકણું. મને કોઈ સંકલન સમિતિ તરફથી ઇન્વિટેશન નતું આપવામાં આવ્યું. મને પીટી જાડેજાએ ફોન કર્યો હતો અને પીટી જાડેજા ત્યાં એમ કહેતા હતા કે સંકલન સમિતિ સારી નથી, સંકલન સમિતિ મને પણ બોલવા નથી દેતી, સંકલન સમિતિમાં હું છું પણ નહીં, ખાલી હું રૂપાલાભાઈના ઓપરેશન સુધી સંકલન સમિતિમાં છું. તો ત્યારે પીટી મામા અહીંયા શું કરે છે? એક્શન જ લેવી જોઈએ ને, એક્શન લેવાનો ટાઈમ નીકળી ગયો. આંદોલન ચોવીસ કલાક અડતાલીસ કલાકનું હોવો જોઈએ, જેને રિઝલ્ટ લેવું જોઈએ એ ચોવીસ કલાક અડતાલીસ કલાકનું આંદોલન હોય, નહીં કે આટલો આટલો ટાઈમ નીકળવાનો. સોળ તારીખે ફોર્મ જ શું કામ ભરવા દીધું?
તો આ તરફ અમદાવાદથી વધુ સમાચાર. રાજપૂત સંકલન સમિતિની આજે બેઠકને લઈને વિગતો આવી રહી છે. ગોતા રાજપૂત ભવનમાં બેઠક મળી. સંકલન સમિતિના બાણું સભ્યો જેમાં હાજર રહ્યા. આંદોલનની આગામી રણનીતિ પર ચર્ચા કરવામાં આવી. તો આ તરફ ન્યૂઝ એટીન ગુજરાતીના અહેવાલની પણ ધારદાર અસર અમે આપને બતાવી રહ્યા છે. ઘોઘંબાની ખાનપાટલા પ્રાથમિક શાળામાં ઓરડાના અભાવે વિદ્યાર્થીઓને રહેણાંક મકાનની અંદર ગામ જે ગ્રામ પંચાયત અને કચેરીઓ છે ત્યાં અભ્યાસ કરવો પડતો હતો. વિદ્યાર્થીઓને અભ્યાસ માટે જે અગવડતા પડતી હતી, આ અંગે વાલીઓની આપવીતી અને માંગણીને ન્યૂઝ એટીન ગુજરાતીએ સમગ્ર અહેવાલ આ મામલે પ્રસારિત કર્યો અને જે બાદ તંત્રના જવાબદારો દોડતા થઈ ગયા. સરપંચ અને એસએમસી સમિતિ સાથે બેઠક યોજી આગામી દિવસોમાં નવીન ઓરડાની કામગીરી શરૂ કરવાની ખાતરી આપી છે. જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન અરવિંદસિંહ પરમારે પણ શાળાની મુલાકાત લીધી.
વિદ્યાર્થીઓ ખુલ્લામાં અભ્યાસ કરતા હતા. રહેણાંક મકાનની અંદર, કચેરીઓની અંદર આ વિદ્યાર્થીઓને અભ્યાસ કરવું પડતું હતું. વિદ્યાર્થીઓ પાસે ભણવા માટેના ઓરડા ઉપલબ્ધ ન હતા અને જેને લઈને વાલીઓ દ્વારા જે રજૂઆત કરવામાં આવી હતી, આ ધારદાર રજૂઆતને ન્યૂઝ એટીને સમગ્ર તંત્ર સામે પ્રસારિત કરી અને તે બાદ ન્યૂઝ એટીનના અહેવાલની અસર પડી છે અને તાત્કાલિક ધોરણે ઓરડા બનાવવાનું કામ જે છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે. બનાસકાંઠામાં ભાજપ ઉમેદવાર પૂરજોશમાં પ્રચાર કરી રહ્યા છે. ડોક્ટર રેખાબેન ચૌધરી પ્રચાર માટે દાંતા તાલુકામાં પહોંચ્યા, જ્યાં જીતપુર ગામમાં તેઓનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. જીતપુરમાં ગામજનોએ રેખાબેનને પરંપરાગત નૃત્ય કરીને આવકાર્યા. ગામના પુરુષો અને મહિલાઓએ ઢોલ વગાડીને નૃત્ય કરી રેખાબેનને આવકાર્યા, તો ગામની બાળાઓ અને મહિલાઓએ માથા પર શ્રીફળ અને કળશ લઈ સત્કાર કર્યો. ગામજનોએ કરેલા ભવ્ય સ્વાગત અને સમર્થનથી રેખાબેન ભાવુક થઈ ગયા. તો અમરેલી લોકસભા બેઠકના જિલ્લામાં રાજકારણ અત્યારે ગરમાયું હોવાના એંધાણ છે. કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મર સામે આચારસંહિતા ભંગની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ભાજપની લીગલ ટીમે ફરિયાદ દાખલ કરાવી છે. આદર્શ આચાર સંહિતાના નિયમોનો ભંગ થયાનો દાવો કરાયો છે. અમરેલી ચૂંટણી વિભાગ સમક્ષ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ભાષણ દરમિયાન વેશભૂષા બનાવીને છોકરીઓને તિરંગા ધ્વજ પકડાવતા વિવાદ સર્જાયો છે. કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મર પાસે ખુલાસો આ સમગ્ર મામલે માંગવામાં આવ્યો છે. ખુલાસો આપવા માટે ચીફ ઓફિસરે જેની ઠુમ્મરને નોટિસ ફટકારી છે. તો આ દ્રશ્યો સામે આવ્યા હતા. ભાજપની લીગલ ટીમે હાલ સમગ્ર મામલે ફરિયાદ દાખલ કરાવી છે અને સાથે જ આદર્શ આચાર સંહિતાના નિયમનો ભંગ થયાનો દાવો પણ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ સમગ્ર મામલે જેની ઠુમ્મર પાસે ખુલાસો માંગવામાં આવી રહ્યો છે. વડોદરા ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીને મેન્ડેટને લઈને દોડાદોડી કરવી પડી. મેન્ડેટ મોડું આવતા હેમાંગ જોશી સલવાયા હોવાની ચર્ચાએ જોર પકડ્યું. ચર્ચા એ છે કે સત્તર તારીખે મેન્ડેટ આવવાનું હતું, પરંતુ તે સમયે મોડું થતા આજે આપવામાં આવ્યું. હેમાંગ જોશી મેન્ડેટ રજૂ કરતા આખરે ફોર્મ ભરાયું હતું અને આ મુદ્દે વડોદરાના કલેક્ટર બિજલ શાહનું નિવેદન પણ સામે આવ્યું. મોડું થવાનું કોઈ કારણ ન હોવાનું જણાવ્યું. ફોર્મ ભરવાના અંતિમ દિવસે હેમાંગ જોશીએ મેન્ડેટ રજૂ કરતા ફોર્મ સ્વીકાર્યું.
એ બાબત મને આજે પ્રચાર માધ્યમોથી જાણવા મળી છે, પણ આ બાબતમાં કોઈ હકીકત જણાતી નથી. ગઈકાલે પણ અમે આવ્યા હતા, કારણ કે કંઈ ને કોઈ પ્રકારે ચર્ચા વિચારણા કરવાની હોય તો અમારી લીગલ ટીમ અમને કહે તો અમારે આવવું પડતું હોય છે, એટલે એ તો એક રૂટીન પ્રક્રિયાનો ભાગ હતો. આજે બીજા પણ બે અતિરિક્ત ફોર્મનો સેટ જમા કરાવ્યો છે.
ફોર્મ રદ થવાનો કે એ તો સ્ક્રુટિની વખતે જે નિર્ણય થાય, પણ જે નિયમ છે ચૂંટણીનો એ પ્રમાણે મેન્ડેટ ફોર્મ ભરવાના, ઉમેદવારી પત્ર ભરવાના અંતિમ દિવસે એનો જે છેલ્લો સમય હોય, ડેડલાઇન કે ટાઈમલાઇન, ત્રણ વાગ્યાનો બપોરનો, ત્યાં સુધીમાં રજૂ થાય તો એ સ્વીકારવાના હોય. એવી કોઈ ઘટના નથી.
દાંતામાં ભાજપ કાર્યાલયના ઉદઘાટનમાં બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન હાજર રહ્યા. વિજય સંકલ્પ રેલીનું આયોજન કરવામાં આવ્યું અને ત્યારબાદ પૂર્વ મંત્રી અને જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ ચૂંટણીલક્ષી કાર્યાલય ખુલ્લું મૂક્યું. રેખાબેને જાહેર સભામાં વિશ્વાસ વ્યક્ત કર્યો કે બનાસની દીકરીને આ વિસ્તારના લોકો જ્વલંત વિજય અપાવશે. સભામાં મોટા પ્રમાણમાં સ્થાનિક આગેવાનો જોડાયા. રેખાબેને સરકારના વિકાસ કામો અને યોજનાઓના લાભ ગણાવ્યા. આમ તો દાંતા વિસ્તાર કોંગ્રેસનો ગઢ ગણાય છે, પરંતુ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં ભાજપને દાંતા અમીરગઢ પંથકમાં સારી લીડ મળી હતી. તેવામાં ભાજપને આ વખતે પણ સારી લીડ મળવાની આશા છે.
અને આપણું ગુજરાત જે રીતે દેશનું ગ્રોથ એન્જિન છે અને આપણું જે બનાસ જે ખેતી અને પશુપાલન પર નિર્ભર છે, એ આપણું બનાસ પણ ગુજરાતનું ગ્રોથ એન્જિન બને એ માટે હું જરૂરથી મહેનત કરીશ. અને તમારા કોઈ પણ પ્રશ્નો હશે, આપના આશીર્વાદ પછી, જીત્યા પછી પાંચ વર્ષ સુધી આપના કોઈ પણ કામ હશે, વ્યક્તિગત, સામાજિક, તો એમાં તમારી દીકરી તરીકે હું તમારા પડખે જરૂરથી ઉપસ્થિત રહીશ, જરૂરથી ઊભી રહીશ, એવું આપ સૌની વચ્ચે હું અહીંયા ખાતરી આપું છું.
સર, જે રીતે કોંગ્રેસ વાળા કે ઇમોશનલ કરી અને પબ્લિક આગળ રોઈ અને જે રીતે વોટ માંગે છે તેને અમને કઈ રીતે જોઈ રહ્યા છો?
દેશની જનતા ખૂબ સારી રીતે જાણે છે. જાતિ જ્ઞાતિના રાજકારણથી પર રહી, ઇમોશનલ પોલિટિક્સથી પણ પર રહી દેશની જનતા વિકાસ સાથે છે, બનાસકાંઠાની જનતા વિકાસ સાથે છે અને આદિવાસી વિસ્તાર એવો દાંતા વિધાનસભા વિસ્તાર પણ ભારતીય જનતા પાર્ટી સાથે.
ખાસ કરીને આ દાંતા તાલુકો છે, આદિવાસી વિસ્તાર છે, મહત્તમ દાંતા અમીરગઢ તાલુકોમાં એ વિસ્તારમાં કેવી રીતનું રહેશે આ વખતે શું લાગે છે? દાંતા તાલુકો છે કોંગ્રેસનો ગઢ માનવામાં આવે છે, તો આ ગઢમાંથી શું કાંકરા ખરશે કોંગ્રેસના?
દાંતા વિધાનસભા એ કોઈ કોંગ્રેસનો ગઢ છે જ નહીં. ગઈ લોકસભાની ચૂંટણીમાં પણ અહીં આઠ હજારથી વધારે મતોની સરસાઈ મળી હતી, લીડ મળી હતી અને આ ચૂંટણીમાં દાંતા વિધાનસભા વિસ્તાર હું માનું છું કે વીસ હજારથી પણ વધારે લીડ ભારતીય જનતા પાર્ટીને આપશે.
કહી રહ્યા છે મહેન્દ્ર અગ્રવાલ, News eighteen Gujarati, Danta.
Saurashtra યુનિવર્સિટીમાં પરીક્ષા પર ફરી એકવાર સવાલ ઉભા થયા છે, કારણ કે બીસીએ સેમિસ્ટર ચારનું પેપર લીક થયાનો યુવરાજ સિંહનો દાવો છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે જાડેજાએ આક્ષેપો લગાવ્યા છે. ઓપરેટિંગ સિસ્ટમ કન્સેપ્ટ વિથ યુનિક્સનું જે પેપર છે તે ફૂટ્યું હતું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અલગ અલગ કોલેજોમાં પરીક્ષા લેવાઈ હતી. પેપરનો સમય દસ ત્રીસનો હતો તેવું નિવેદન તેઓનું આવ્યું છે. સાથે નવ ત્રીસ વાગે પેપર સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ ગયું હતું. સમગ્ર સૌરાષ્ટ્રમાં પાંત્રીસ હજાર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે. અગાઉ પણ સોળ અને અઢારમી તારીખે લેવાયેલી પરીક્ષાના પેપર લીક થયા હોવાનો યુવરાજસિંહે આરોપ લગાવ્યો છે. તારીખ સોળના રોજ પ્રોગ્રામિંગ વિથ સી નું જે પેપર છે તે લીક થયું હતું. તારીખ અઢારમીએ વેબ સર્ચિંગ ટેકનોલોજી એન્ડ ઓપ્ટિમાઇઝેશનનું પેપર લીક થયું હોવાની પણ વાત તેઓએ કહી છે.
તો અમારી પાસે જે તમે અત્યારે નજર સમક્ષ જોઈ રહ્યા છો એ સોશિયલ મીડિયાનો એ પુરાવો છે કે જેમાં પરીક્ષાનો જે સમયગાળો છે એ પરીક્ષાનો સમયગાળો છે દસ ને ત્રીસ થી એક ને ત્રીસ, એટલે કે સાડા દસ થી દોઢ વાગ્યા સુધીનો આ પેપરનો સમયગાળો હોય છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે આ પેપર નવ અને પચીસ મિનિટે, આજનું જે પેપર છે એ નવ અને પચીસ મિનિટે એ સોશિયલ મીડિયામાં અલગ અલગ ગ્રુપ જે વિદ્યાર્થીઓના, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ છે એના વોટ્સઅપ ગ્રુપમાં આ રીતે પેપરો ફરી રહ્યા છે. અમારી પાસે નવ અને પચીસ નો પુરાવો છે. હવે ક્યારે લીક થયું એ ચોક્કસપણે કહીએ છીએ કે તપાસનો વિષય છે, પણ આજનું જે પેપર હતું એ નવ ને પચીસ મિનિટે એ વાયરલ અલગ અલગ સોશિયલ મીડિયાના ગ્રુપમાં હતું. એટલે તમે સમજી શકો છો કે આ પેપર અગાઉ જ એ ફૂટી ગયું હોય અને પછી જ એ સોશિયલ મીડિયામાં ફરે. અને આમાં જે પ્રશ્નો લખેલા છે એ હાથથી લખેલા છે અને આજે જે પેપર લેવામાં આવ્યું એની સાથે અમે આ પ્રશ્નોને ક્રોસ વેરીફાઈ કરેલા છે. આ પ્રશ્નો એ અમે ક્રોસ વેરીફાઈ કર્યા. આની અંદર જે સ્પેલિંગ મિસ્ટેક હોય એટલે કે ઓરિજિનલ પેપરમાં, તો એમાં આમાં પણ જે હાથેથી લખવામાં આવ્યા છે એમાં પણ એ જ શબ્દશઃ એ ભૂલ એ ઉપસી આવે છે.
જુનાગઢ લોકસભા બેઠક પર કુલ છવ્વીસ ઉમેદવારી પત્રો ભરાયા છે. અંતિમ દિવસે કુલ ઓગણીસ ફોર્મ ભરાયા. અમરેલી લોકસભા બેઠક પર કુલ અગિયાર ઉમેદવાર, રાજકોટમાં સોળ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. તો દાહોદ લોકસભા બેઠક ઉપર કુલ બાર ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. જે આંકડાઓ સામે આવ્યા છે, રાજકોટમાં સોળ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. સોળ ઉમેદવારોએ આજે ઉમેદવારી નોંધાવવાના અંતિમ દિવસે પોતાના ફોર્મ ભર્યા છે. તો જુનાગઢ બેઠક પરથી કુલ છવ્વીસ જેટલા ફોર્મ ભરાયા છે. અંતિમ દિવસે કુલ ઓગણીસ ફોર્મ ભરાયા હોવાની જે આ માહિતી છે. જુનાગઢમાં છવ્વીસ, અમરેલીમાં અગિયાર, રાજકોટમાં સોળ અને દાહોદમાં કુલ બાર ફોર્મ ભરાયા છે. તો આ ગ્રાફિક્સના માધ્યમથી આપણે બતાવી રહ્યા છે કયા વિસ્તારમાં કુલ કેટલા ફોર્મ ભરાયા છે. આજે અંતિમ દિવસ હતો ઉમેદવારી પત્ર ભરવાનો અને તેમાં જુનાગઢમાં છવ્વીસ, અમરેલીમાં અગિયાર, રાજકોટમાં સોળ, દાહોદમાં બાર જેટલા ઉમેદવારી ફોર્મ આજે ભરાયા છે. રાજકોટમાં સોળ ઉમેદવારોએ પોતાના ઉમેદવારી ફોર્મ જે છે તે આજે ભર્યા છે. તો ખંભાત વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસ ઉમેદવાર મહેન્દ્રસિંહ પરમારે ઉમેદવારી નોંધાવી છે. ફોર્મ ભરતા પહેલા મહેન્દ્રસિંહ પરમારે રેલી યોજી. કોંગ્રેસ આગેવાનોની હાજરીમાં મહેન્દ્રસિંહ પરમારે પ્રાંત કચેરી ઉમેદવારી નોંધાવી.
અમારા જિલ્લાના આગેવાનો, પ્રદેશના આગેવાનો, અમારી સંગઠનની પાંખ અને લોકોનો સહકાર મળી ચોક્કસપણે બે હજાર ચોવીસની અંદર પચીસ હજારથી પણ વધુ મતોથી જીતાય એવો અણસાર ખંભાતની જનતા બતાવી રહી છે.
ખંભાતનું ભલું કેવી રીતે થાય, ખંભાતની પ્રજાજનોના પ્રશ્નોનું નિરાકરણ કેવી રીતે આવે, એ માટે પ્રજાના કામ કરવા માટે કટિબદ્ધ થઈ અને આ ચૂંટણી લડવાના છીએ. ચોક્કસપણે મને ખાતરી છે કે ખંભાતની પ્રજાના આશીર્વાદ વિધાનસભામાં કોંગ્રેસના ઉમેદવારોને મળશે.